સતત 27માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel નવ દંપતીને આશીર્વાદ આપવા આવ્યા હતા. સાથે જ Ahmedabad પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા અને મેયર પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા.
લગ્નમાં દેખાદેખી અને મોંઘા ખર્ચ ન થાય, કોઈ દીકરીને પરણાવવા કોઈ બાપને વ્યાજે પૈસા ન લેવા પડે અને લગ્નના ખોટા ખર્ચ બચાવી અને તે જ પૈસા કોઈ સામાજિક કાર્યમાં વાપરવામાં આવે તે હેતુથી સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા Ahmedabadમાં સતત 27માં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel નવદંપતીને આશીર્વાદ આપવા આવ્યા હતા. સાથે જ Ahmedabad પશ્ચિમના સાંસદ દિનેશ મકવાણા અને મેયર પ્રતિભાબેન જૈન ઉપસ્થિત રહ્યા હતા.
અમારા ગુજરાતમાં રહેતા ભીલ સમાજના જુદા જુદા દીકરા દીકરીઓના આજ દિન સુધી 27 સમૂહ લગ્ન કરેલ છે. એમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પધારેલા, આજના દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ 2012માં આવેલા, ત્યારે અમને પણ એમણે અમે ભગવાનને પ્રાર્થના કરી વડાપ્રધાન માટે. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધાર્યા, તેઓ પણ અમને આશીર્વાદ વચન આપ્યા અને અમારા સમાજમાં જે નવદંપતી આશીર્વાદ આપ્યા એ બદલ bhupendra patel સાહેબનો પણ ખૂબ આભાર. સમાજમાં એકતા આવે, સમાજમાં શિક્ષણનું જોર વધે તેવો અમારા સમાજને હું વિનંતી કરું છું. ને બીજા અમારા સમાજના જે ભાઈ હોય વ્યસન હોય, વ્યસનથી લોકો દૂર રહે તે માટે પણ લોકોને વિનંતી કરું છું.
આદિવાસી ભીલ સમાજના સમૂહ લગ્નમાં 27મો સમૂહ લગ્ન આ સમાજ દ્વારા ઉજવાઈ રહ્યો છે. કરશનભાઈ રાણા સાહેબ જેઓ 27 વર્ષથી આ સમાજને એક રાખવાનો પ્રયત્ન કરે છે. સમાજની અંદર જે લગ્નો માટે ખર્ચા થતા હોય છે, ખર્ચાને રોકવાનો પ્રયત્ન કરે છે. કરશનભાઈ ફક્ત આ સંસ્થા દ્વારા સમૂહ લગ્ન નહીં, પરંતુ સમાજ ઉત્થાનના અનેક કાર્યો કરે છે. દાખલા તરીકે અનુસૂચિત જનજાતિના બાળકોને સારું શિક્ષણ મળે, શિક્ષણમાં ઉચ્ચ કારકિર્દી પ્રાપ્ત કરે એ માટે માર્ગદર્શન મળે એવા પણ એમના પ્રયત્નો હોય છે.
સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા યુવક યુવતીના લગ્નમાં મા બાપ આ મોંઘવારીનો ભોગ ન બને અને ખોટા ખર્ચા અટકાવી શકાય તે હેતુથી દર વર્ષે આયોજન કરવામાં આવે છે. તો સમૂહ લગ્નમાં દીકરીઓને સમાજ દ્વારા કરિયાવરમાં ઘરવખરી સહિત વિવિધ વસ્તુઓની ભેટ પણ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સમાજમાં આ પ્રકારની જાગૃતતા આવે તો ભવિષ્યમાં કોઈ પણ દીકરા દીકરીના માતા પિતાને લગ્ન માટે ચિંતા ન કરવી પડે.